જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને મિત્રો, આજે એટલે કે અમારે આદિવાસીનો મુખ્ય તહેવાર એટલે કે મિત્રો દિવાસો. દિવાસો અમારો એક આદિવાસી સાંસ્કૃતિક અને રીત રિવાજ પ્રમાણે બધું ગામના દેવ અને એ તે બધું પૂજવાનું હોય છે. આ બધી રીત કરતા હોય છે અને જે ભુવા આવે ગામના, બહાર ગામથી ગમે ત્યાંથી મંગાવે, એ ભુવા ગામની બધી વિધિ કરે અને ગામનું બંધારણ કરે. અને પછી બીજો દિવસ એટલે કે તહેવારનો દિવસ, એટલે તે દિવસે તહેવાર હોય છે મિત્રો. અને તહેવાર એટલે આજનો દિવસ અમારે તહેવારનો દિવસ. અને મિત્રો ખાસ મહેમાનોને તેડાવવાના હોય છે અને રાત્રે ગરબાની રમઝટ બોલાવવાની હોય છે. અને ગરબા એટલે અમારા આદિવાસી ગરબા, જે પહેલાંના જે પૂર્વજો ગાતા ને એ ગરબા. તો મિત્રો અમારે તો મોટાભાગના દિવસો પહેલાં નહીં કરતા, અત્યારે દિવસો કરે છે. 2-3 વર્ષ થઈ ગયા એટલે અત્યારે થોડુંક એમ યુવા પેઢી દિવસોનું થોડુંક મહત્ત્વ ધરાવે છે. બાકી પહેલાંના વડવા રહ્યા ને એ ભગત એટલે દિવસો નહીં કરતા, દેવ બેવ કંઈ પૂછતા નહીં. અને અત્યારે બધું 2-3 વર્ષ થઈ ગયા છે અને પૂજવાનું ચાલુ કર્યું છે મિત્રો. એટલે બહુ ખુશીની વાત છે. એટલે આજનો દિવસ અમારે તહેવારનો દિવસ છે. તો મિત્રો તહેવાર છે એટલે અમે પણ મિત્રો આજે તહેવારનો પ્રોગ્રામ રાખ્યો હતો.
ઢેબરા બનાવે અને ભજીયા બનાવે.
દિવસો તો આપણે રમવાની મોજ નહીં આવે કહેવાય, પણ તહેવાર આપણે ઉજવી શકીએ. તો મિત્રો અમે પણ સરસ મજાનું ખાવાનું બનાવ્યું હતું. કહેવાનો મતલબ દિવાસો, આપણો દિવાસો એટલે બનાવ્યો હતો અમે પણ ઢેબરા બનાવ્યા હતા, થોડીક પૂરી છે, ભજીયા છે, ભૂંગળા છે. મહેમાન આવેલા હતા ને એ અત્યારે જમીને વહી ગયા.
મહેમાન તો અમારે વાડી રાખી એટલે મહેમાન તો ઓછા હે,
એટલે વાડી રાખીને એટલે વાડી સાચવવા માટે જવું પડે. એટલે રાતના ભૂંડ ભૂંડ આવી જાય, પાણી બાણી હાલતું હોય એટલે હળવદમાં પણ દિવસો આપણે
એટલે મહેમાન તો ઓછા હે વાડીને એટલે.
કર્યો જ છે મિત્રો. ઘરે નહીં આવ્યા પણ હળવદમાં દિવસ આપણે કરીને ખાધો છે અને મહેમાનોને ખવાડ્યું છે. અને હમણાં મહેમાન બધા વહી ગયા પોતપોતાના ઘરે ખાઈ ખાઈને.
ખાઈને વહી ગયા. ઢીબરા બનાવ્યા અને ભજીયા બનાવ્યા અને પૂરી બનાવી અને ઢીબરા બનાવ્યા
અને ઢેબરા બનાવેલા સરસ મજાના, અને પૂરી બનાવી અને બીજું શાક, દાળ ભાત અને આ ભૂંગળા સરસ મજાના.
અને આ ભૂંગળા આવા બનાવ્યા આવા.
તો મિત્રો, અમે પણ તહેવાર કરી નાખ્યો છે આજે. કામ થોડુંક ઓછું હતું એટલે તો આવશે આપણી અંદર. તો મિત્રો, હવે
અને આ પૂરી છે આવી, હા, આવી પૂરી બનાવી.
ઠંડુ થઈ જાય એટલે પહેલાં જમી લઈએ. આ ઢેબરા છે, ભજીયા છે, પૂરી છે, આવું બધું બનાવ્યું હતું તહેવારનું.
આ દિવાસો એટલે અમે પણ બનાવી ઘરે ગયા નહીં.
તો મિત્રો, અમે પણ દિવાસો કર્યો હતો, એટલે અમારા દિવાસાને પણ કમેન્ટ કરજો મિત્રો, કોણ કોણ દિવાસો કર્યો, કોણ કોણ નહીં કર્યો, બરાબર. અને ના કર્યો હોય તો આવી જજો આપણી વાડીએ. એટલે કે વાડી અહીંયા કંઈ નજીક નથી મિત્રો, હળવદ. આ આપણો દિવસો હળવદમાં છે આજે. અને થોડીક વાર રમવા પણ ગરબામાં જઈશું આપણે.
ગરબા ગરબા કઈ ગામમાં જવાનું?
થોડુંક એમ ગરબો રમે રમે ને એવું આ ગ્રાઉન્ડ છે આપણે. અરે બે માણસો મજાના રમી લે હું ગરબો.
બે જણાથી ગરબા ન ગવાતા હોય.
ચાલે ચાલે, પોંચ ફેરા ફરી જાય એટલે ગરબો.
આપણે ઘરે તો માઇક મેલે રમે.
અરે હવે ગામડામાં બહુ છે આ દિવાસાની મોજ, ગામડાની અંદર. બાકી અહીંયા તો હું તો આવશે મિત્રો, તો કમેન્ટ કરી નાખજો આપણા દિવાસાને, બરાબર. અને હવે આપણે થોડુંક સવારથી દિવાસો જ છે એટલે જમવાનું હવે થોડુંક જમી નાખીએ.
સવારના જયમાની આખી દાડો દિવાસો એટલે સાંજે જમવાનું.
હા, સાંજે જમવાનું અને ખાઈ બાઈને પછી પોંચ ગરબા રમી લેવાનું અને પછી હુઈ જવાનું. કાલે વાહી તહેવાર આવશે મિત્રો. અમારા મલકની અંદર પણ દિવસો છે. આપણે આ દિવસો રમવાનું સરસ મજાનું ગ્રાઉન્ડ છે. હમણાં પાંચ ભમેડી ફરી જઈએ અહીંયા ગરબાની. હા, પછી વરસાદ બરસાદ નહીં પડતો ને એટલે આપણે દિવસો તો રમવાનું જ છે, કારણ કે મેં તો વરસાદ પડે ને દિવાસાના ગરબા અત્યારે મગજમાં નહીં આવતો મને યાર.
એટલે મેં જમદા આ તારે તારે રમવાનું મેં મોજ.
બાકી સરસ મજાનો ગરબો ગાઈ નાખીએ આપણે અહીંયા. હા, વરસાદ નહીં આવતો ને એટલે આપણે સરસ મજાનો એક ગરબો ગાઈ નાખવાનો. સરમર સરમર મેહુલ વરસે ભીગે ભાઈના ધોતિયા રે લોલ. એમ આવી રમછટ બોલાવી દેવાની મિત્રો. આપણે તો માઇક બાઇક આવી ને એટલે શેવાટા પાડી દઈએ.
એટલે કંઈ વાંધો નહીં મિત્રો, ટેન્શન નહીં લેવાનું. આવતા વર્ષે આપણે ચોક્કસ દિવાસાની અંદર ભેગા થઈશું અને 5 ગરબા રમીશું, બરાબર? ત્યાં સુધી બધાને જય સીતારામ. સરસ મજાનો દિવાસો રમજો, માયકના પૈસા ફેલ ના જાય એવું રાખજો, બરાબર? ભાડું માથે નહીં પડે. તો ચાલો મળીએ, જય માતાજી.